નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. હિંમતનગરની બાવીસ વર્ષીય પાયલ ખટીક પ્લેન દુર્ઘટનામાં સામેલ. યુવતી એમટેક માટે લંડન જતી હતી, પરિવારે ડીએનએ ટેસ્ટ કરાવવા આપ્યો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ગાયત્રી મંદિર રોડ પર આવેલ મીનાક્ષી વિલા ફ્લેટમાં ચોથી માળ રહેતી પાયલ ખટીકનું Ahmedabad London Air India flight crash થતાં મોત નીપજ્યું, જેને લઈને પિતા ગઈકાલે સાંજે અમદાવાદ ગયા હતા, જ્યાં ડીએનએ માટે પ્રક્રિયા કરી પરત હિંમતનગર રાત્રે આવ્યા હતા. આ અંગેની વિગત એવી છે કે હિંમતનગરમાં ગાયત્રી મંદિર રોડ પર આવેલ મીનાક્ષી વિલા ફ્લેટમાં ચોથે ચારસો આઠ નંબરના મકાનમાં સુરેશભાઈ ખટીક તેમના બે દીકરી અને એક દીકરા સાથે છેલ્લા આઠ વર્ષથી રહે છે, તો પિતા લોડિંગ રિક્ષા ચલાવે છે. જ્યારે બાવીસ વર્ષીય દીકરી પાયલ એકથી બાર સુધી હિંમતનગરના અભ્યાસ કર્યા બાદ રાજસ્થાનના ઉદયપુરમાં બીટેકનો અભ્યાસ કર્યા બાદ પરત હિંમતનગર રહેતી હતી અને નોકરી ઉપરાંત બાળકોને ટ્યુશન કરાવતી હતી. પાયલ એમટેકના અભ્યાસ કરવા માટે લંડન જવા માટેની ફાઇલ મૂકી હતી, જે પાસ થયા બાદ લંડન જવાની છેલ્લા એક મહિનાથી તૈયારી કરતી હતી. ત્યારે ગુરુવારે સવારે સુરેશભાઈ ખટીક પરિવાર સાથે પાયલને લંડન જવા માટે મૂકવા એરપોર્ટ ગયા હતા, જ્યારે અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બેસાડીને પરત હિંમતનગર આવ્યા હતા, જ્યાં ફ્લાઇટ ક્રેશ થવાના સમાચાર આવ્યા હતા, જેને લઈને પિતા સુરેશભાઈ પરત અમદાવાદ ગયા હતા, જ્યાં તેમનું ડીએનએ ટેસ્ટ માટેની પ્રક્રિયા કરી હતી અને મોડી રાત્રે પરત હિંમતનગર આવ્યા હતા. બાવીસ વર્ષીય પાયલ એર ઇન્ડિયાની એકસો એકોતેર અમદાવાદ લંડન ફ્લાઇટમાં એરપોર્ટ પર ગેટ નંબર બેથી વિમાન સુધી પહોંચી હતી અને સીટ નંબર તેત્રીસ જે હતો, જ્યાં તે બેસી હતી. ત્યારબાદ પરિવાર ઘરે આવ્યો હતો. આ અંગે પિતા સુરેશભાઈ ખટીક અને પરિવારજન અશોકભાઈ ખટીકે જણાવ્યું હતું કે પાયલને ગઈકાલે સવારે સાડા સાતે અમદાવાદ પ્લેનમાં મૂકવા ગયા હતા, જ્યાંથી મૂકીને બાર વાગ્યે પરત આવ્યો હતો અને સમાચાર મળ્યા બાદ પરત ગયો હતો, જ્યાં ડીએનએ ટેસ્ટ માટેની કાર્યવાહી કર્યા બાદ પરત હિંમતનગર આવ્યો હતો અને તંત્ર દ્વારા ફોન કરીને જાણ કરવાની વાત કહી હતી. ગઈકાલે અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટના થઈ હતી, જેમાં અમારી પાયલ ખટીક એમટેક કરવા માટે લંડન જતી હતી, જેને મૂકવા માટે અમે ગઈકાલે સવારે મૂકીને પરત આવ્યા બાદ સમાચાર મળવા પરત અમદાવાદ ગયા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.